ત્રણેય માંગ, જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે, બે હજાર સોળ સત્તરનો પાક વીમો આપવામાં આવે અને ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે. આ ત્રણ મુદ્દાની સાથે સાથે સાની ડેમ હોય, ચરકલા ડેમ હોય, રેટાકાલાવડ ડેમ હોય કે વંગડી ડેમ હોય કે પાછતરડીનો પ્રશ્ન હોય કે જે રીતે ખેત ઓજારની સબસિડી મંજૂર કરી અને પછી નામંજૂર કરી અને આજે સરકારે ઝૂકી અને એક પરિપત્ર કર્યો છે, પણ એ પરિપત્ર લાખ રૂપિયાથી ઉપરની સબસિડી માટે થયો છે, નીચેનો પરિપત્ર હજી બાકી છે કે ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સવારે સાડા નવ વાગે વાછરા વાવ, જામનગર હાઈવે, દલવાડી હોટલની બાજુમાં જે વાછરા દાદાનું મંદિર છે, જે વાછરા વાવથી ઓળખાય છે, એ જગ્યાએ આખો દ્વારકા જિલ્લો સામૂહિક રીતે જામનગર, પોરબંદરના ખેડૂતોને, આખા ગુજરાતના ખેડૂતો, આપ સૌ આવો, આપણે સાથે મળી અને આપણા હક અધિકારની લડાઈ કરીએ.